દેશ વિદેશથી લાખો લોકો ભગવાન કૃષ્ણની નગરી દ્વારકા આવે છે અને ત્યાંથી તેઓ દર્શન કરવા બેટ દ્વારકા જાય છે. પણ દ્વારકાથી જો બેટ દ્વારકા જવું હોય તો આપને નાવ કે હોડીનો ઉપયોગ કરવો પડે છે. પણ આ સમસ્યાનો પણ હવે અંત આવી રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 25 ફેબ્રુઆરીના રોજ દ્વારકા બેટ દ્વારકાને જોડતા 900 કરોડના ખર્ચે નિર્માણ પામેલ સિગ્નેચર બ્રિજનું ઉદ્ઘાટન કરશે. આપને જણાવી દે કે આ bridge Okha અને બેટ દ્વારકાને જોડશે, જેને કારણે ખાસ કરીને ત્યાં રહેતા નાના વેપારીઓ, ધંધાર્થીઓને રોજગાર મળશે. તેની સાથે આસપાસના વિસ્તારનું પણ ડેવલપમેન્ટ થશે. આપને જણાવી દઈએ કે 900 કરોડના ખર્ચે આ બ્રિજનું નિર્માણ થયું છે, જેમાં ખાસ કરીને બ્રિજની વચ્ચે વ્યૂઇંગ ગેલેરી છે, તેની સાથે બેસવાની વ્યવસ્થા છે. એટલું જ નહીં, સાંજના સમયે અવનવી લાઇટિંગથી આ bridge આકર્ષણનું કેન્દ્ર બનશે. કેન્દ્ર સરકાર દ્વારા અને ખાસ કરીને ગુજરાતની સરકાર દ્વારા ટુરિસ્ટ પેલેસોને વધારે આકર્ષક બનાવવા અને લાખો લોકો આવે તેના માટે એક સર્કિટનું નિર્માણ કરવામાં આવ્યું છે. તેમાં દ્વારકા અને બેટ દ્વારકાનો પણ સમાવેશ થાય છે. મતલબ સાફ છે કે આપ સોમનાથ આવો છો તો ભગવાન મહાદેવના દર્શન કરી ત્યાંથી પોરબંદરના રસ્તે આપ દ્વારકા પહોંચો. દ્વારકા દર્શન કરી આપ શિવરાજપુર બીચ થઈ અને આપ બેટ દ્વારકા પહોંચો. કારણ કે એક સમયે હોડી અને નાવમાં બેસી અને બેટ દ્વારકા પહોંચતા કલાકોના સમય લાગતા હતા. ક્યારેક દરિયામાં વધારે ભરતી હોય તો લોકો દર્શન નહોતા કરી શકતા. પણ આ બધી સમસ્યા હવે પૂર્ણ થશે, કારણ કે દરિયાની ઉપર જ આ signature bridge બનાવવામાં આવ્યો છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું જે સપનું હતું તે આખરે પૂર્ણ થયું.
Okha અને બેટ દ્વારકાને જોડતો 4 લેન signature bridge, જે 900 metre long central cable stayed module પર બનેલો છે. બ્રિજની કુલ લંબાઈ 2320 મીટર, Okha સાઇડ એપ્રોચ બ્રિજની લંબાઈ 770 મીટર, બેટ સાઇડ એપ્રોચ બ્રિજની લંબાઈ 650 મીટર અને 900 metre cable stayed bridge છે. આ bridge બનતા Okha અને બેટ વચ્ચે પરંપરાગત માર્ગથી જે બોટ દ્વારા યાત્રિકો અને ત્યાંના લોકો દ્વારા અવરજવર થાય છે, તેના બદલે હવે બ્રિજનો ઉપયોગ થઈ શકશે. બોટમાં મુસાફરી માટે અંદાજે 30થી 40 મિનિટનો સમય લાગતો હતો, જે હવે ઘણો જ ઓછો સમય લાગશે. રાહદારીઓ માટે વ્યૂઇંગ ગેલેરીની પણ સુવિધા કરેલી છે. બ્રિજના માર્ગે વાહનો ઉપરાંત ચાલીને, સાયકલ, ગોલ્ફ કાર્ટ દ્વારા જે બેટરી ઓપરેટર હશે પણ પસાર થઈ શકાશે. રાહદારીઓ માટે, યાત્રિકો માટે ભગવદ્ ગીતાના શ્લોકો અને કોતરણી માણવાની સુવિધા પણ ત્યાં રાખવામાં આવી.
દ્વારકાધીશના દર્શનથી વંચિત રહેતા હતા, તે લોકો પણ હવે સહેલાઈથી દ્વારકાધીશના દર્શન કરી શકશે અને આ bridge બનવાથી ખૂબ જ વિકાસ થશે.
पीछे signature bridge देख रहे हो, इनसे बेट द्वारका वासियों, यात्रिकों, यहाँ के रहवासियों, हर किसी को बहुत बड़ा फायदा है। जैसे कि मेडिकल सारवार है, यात्रिक को आना जाना मुश्किल था, वो पर सब फायदे ही है। फिर मेडिकल फायदे है, एजुकेशन फायदे।